ભરૂચના નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર વહેલી સવારે થયેલ અકસ્માતમાં એક ટ્રક ચાલક તેની કેબિનમાં ફસાઈ ગયો હતો ભરૂચના નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આજે વહેલી સવારના એક ટ્રક ચાલક એમએચ અડતાલીસ સીબી ચોત્રીસ એકતાલીસમાં માલસામાન ભરીને સુરત તરફ જઈ રહ્યો હતો તે ભરૂચની પટેલવાડીની સામે આવેલ બ્રિજ પરથી પહોંચતા પોતાના સ્ટેયરિંગ પરનો કાબૂ ગુમાવતા આગળ ચાલતા અન્ય કોઈ અજાણ્યા વાહન સાથે ધડાકા પેર અથાડી દેતા આજે સવારે ચાર કલાકના અરસામાં અકસ્માત સર્જાયો હતો અકસ્માતમાં ટ્રકનો ચાલક તેની કેબિનમાં ફસાઈ ગયો હતો આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડના લશ્કરોને જાણ કરવામાં આવતા તેઓ રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા ફાયરની ટીમે અંદાજિત એક કલાકની ભારે જહેમત બાદ કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો જો કે તેને માથામાં અને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોય તાત્કાલિક એકસો એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ મામલે સી ડિવિઝન પોલીસે અકસ્માત નો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે